Patan જિલ્લા સહિત શહેર અને તાલુકા મથકો પર ઘણી વખત અબોલ જીવો અજાણ્યા વાહન ચાલકોની અડફેટે આવતા હોય છે અને ઈજાગ્રસ્ત પામતા હોય છે. ત્યારે આવી જ રીતે અજાણ્યા વાહન ચાલકની અડફેટે આજે પાટણના ડેર ગામે એક નીલગાયનું બચ્ચું આવી જતા ઈજાગ્રસ્ત થયું છે. ત્યારે અબોલ જીવ સેવા ટ્રસ્ટના ટીમ દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.